પોરબંદરના માધવપુર બીચ પરનો વિડીયો વાયરલ, જ્યાં વિદ્યાર્થીઓ સમુદ્રના કિનારે બેસીને નાહી રહ્યા છે. વિદ્યાર્થીઓ વડોદરાની સાદરાની શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસી કે જ્યાં વડોદરાની દુર્ઘટના બાદ હજુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં જાગૃતતા જોવા મળી નથી. ઉલ્લેખનીય છે કે હરણી બોટ દુર્ઘટનાને હજી થોડા દિવસો થયા છે, ત્યાં વધુ એક વિડીયો વાયરલ થયો છે કે જ્યાં વિદ્યાર્થીઓ દરિયા કિનારે જોવા મળી રહ્યા છે. આખરે આ દરિયા કિનારે જો પાણીના પ્રવાહમાં વિદ્યાર્થીઓ તણાતા જશે તો કોણ જવાબદાર થશે? તો વિદ્યાર્થીઓ સમુદ્ર કિનારે બેસીને નાહી રહ્યા છે એવો વિડીયો વાયરલ થયો છે કે વડોદરાની સાદરાની શાળા છે ત્યાંના દ્રશ્યો છે. હજી તો હરણી બોટમાં જે મોટી દુર્ઘટના થઈ છે એ દુર્ઘટનાને હજુ તો થોડા દિવસો થયા છે, ત્યારે આ રીતના જે વિડીયો વાયરલ થઈ છે ત્યાં ક્યાંક ને ક્યાંક ચિંતા બતાવી રહી છે. આટલી મોટી ઘટના બન્યા બાદ પણ વિદ્યાર્થીઓ કે શિક્ષકો હજુ પણ જાગૃત બન્યા નથી. તો ક્યાંક ને ક્યાંક આ કિસ્સામાં જો વિદ્યાર્થીઓ દરિયામાં તણાઈ જશે તો કોણ જવાબદાર રહેશે? આટલી મોટી ઘટનામાંથી પણ હજી બોધપાઠ નથી લેતા કે આ શિક્ષકો કે વિદ્યાર્થી બંનેમાંથી કોઈ હજી બોધપાઠ નથી લીધો અને દરિયાના કિનારે પાણીના મોજા આવે છે એમાં વિદ્યાર્થીઓ નાહી રહ્યા છે. આખરે આ વિદ્યાર્થીઓ દરિયાના પ્રવાહમાં જતા રહેશે તો કોણ જવાબદાર રહેશે? આવા અનેક પ્રશ્નો જે સામે આવ્યા છે કે જ્યારે વડોદરાની ઘટના જે બની હતી, આ વડોદરાની ઘટના જે છે એના હજી થોડા દિવસો જ થયા છે ત્યારે વધુ એક વિડીયો વાયરલ થયો છે જેમાં વિદ્યાર્થીઓ જે છે દરિયા કિનારે નાતા જોવા મળ્યા છે.